જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં બુધવારે વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે જૂનાગઢના ઘેડ પંથકના ગામડાઓમાં આ વર્ષે પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢના ઘેડના ઇન્દ્રાણા, જોનપુર સહિતના અનેક ગામોમાં ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોએ બળાપો ઠાલવતા કહ્યું કે સરકારે ઘેડ પંથકમાં નદી પહોળી અને ઊંડી ઉતારવા માટે પેકેજની જાહેરાત કરી છે, પણ તેની કોઈ કામગીરી કરતી નથી. ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિના કારણે અનેક રસ્તાઓ પણ બંધ થયા છે. નુકસાનીનો અંદાજ હાલ લગાવવો મુશ્કેલ છે. કલેક્ટરે કહ્યું હતું કે રસ્તાઓ ક્લિયર થતાં જે તે વિભાગ ત્યાં પહોંચી સર્વે હાથ ધરશે. અમદાવાદમાં વિદ્યાર્થી દ્વારા કરાયેલી વિદ્યાર્થીની હત્યા બાદ હવે ભુજમાં પણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો છે. ભુજની વીડી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય દસ જેટલા વિદ્યાર્થીઓએ મળીને પંચ અને કડાથી હુમલો કરી લોહીલુહાણ કરી દીધું. વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ વચ્ચે થોડા સમય પહેલા થયેલી બોલાચાલી બાદ આ માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે. અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસ ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વીએચપીએ મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો સાથે ધંધા વેપાર બંધ રાખી આંદોલનની જાહેરાત કરી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને દરિયામાં ભારે કરંટ છે. અમરેલીના દરિયામાં મંગળવારે ગુમ થયેલા અગિયાર ખલાસી હજુ લાપતા છે. વધુ બે બોટનો સંપર્ક તૂટ્યો હતો, જો કે એકનો સંપર્ક થઈ ગયો છે. એમાં સવાર નવ ખલાસી કિનારે આવી ગયા છે. જો કે હજી એક બોટ સંપર્ક વિહોણી છે. એમાં સવાર દસ ખલાસીનો કોઈ કોન્ટેક્ટ નથી થયો, જેમની કોસ્ટગાર્ડ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે એકવીસથી સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને પણ આગામી દિવસો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યારે કુલ પાંચ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગોંડલના રીબડા ગામે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પર ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજા કોચીથી ઝડપાયા બાદ સુરત પોલીસને કબજો સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ગોંડલ પોલીસે રીબડાના ફાયરિંગ કેસમાં હાર્દિકસિંહનો કબજો મેળવી રિમાન્ડ પર લીધો છે. આજે સવારે પોલીસ હાર્દિકસિંહને લઈને રીબડા અનિરુદ્ધસિંહના નિવાસસ્થાન, ફાર્મ હાઉસ અને પેટ્રોલ પંપ પર પહોંચી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જામનગરના પૂર્વ પોલીસ વડા પ્રેમસુખ ડેલુની વિદાય અનોખી રીતે કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટરથી સાત રસ્તા સુધી મોટી સંખ્યામાં શહેરીજનો એકત્રિત થયા હતા. પોલીસ કર્મીઓએ ડેલુની ગાડીને દોરડા વડે ખેંચીને વિદાય આપી હતી. રસ્તા પર લોકોએ પુષ્પવર્ષા કરી હતી. ગાડીમાં બેસતાની સાથે જ પ્રેમસુખ ડેલુની આંખો ભીની થઈ ગઈ હતી. બિલીમોરા સોમનાથ મંદિર ખાતે ગત સોમવારે યોજાયેલા મેળામાં ટાવર રાઇડ અકસ્માતની ઘટના સામે આવી હતી. આ અકસ્માતમાં પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ આ કેસની તપાસ હાથ ધરી હતી. એફએસએલના પ્રાથમિક તપાસ અહેવાલમાં જાણવા મળ્યું છે કે ટાવર રાઇડનું લોખંડનો કેબલ તૂટી જવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જો સમયસર ટાવરની મરામત કરવામાં આવી હોત તો આ અકસ્માત ટાળી શકાયો હોત. મેળાનું સંચાલન સુરેન્દ્રનગરની શિવમ એન્જિનિયરિંગ વર્ક્સને સોંપવામાં આવ્યું હતું. અકસ્માત બાદ તત્કાલિક અસરથી મેળો હંગામી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહ વિભાગે કરેલી એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ભાગરૂપે વલસાડ જિલ્લાને નવા પોલીસ અધિક્ષક મળ્યા છે. વડોદરા ડીસીબીમાંથી બદલી થયેલા યુવરાજસિંહ જાડેજાએ આજે બપોરે એક કલાક પચાસ મિનિટે વલસાડ એસપીનો ચાર્જ સંભાળ્યો છે. અગાઉના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ડીસીબીમાં બદલી કરવામાં આવી છે. ગત મંગળવારે રાજ્ય સરકારે પોલીસ વિભાગમાં મોટા પાયે ફેરબદલી કરી હતી. બુધવારે ડોક્ટર કરણરાજ વાઘેલાનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. નવસારી એલસીબી પોલીસે અમદાવાદની આંગડિયા પેઢીમાં ત્રેપન લાખની લૂંટના આરોપી ઈશ્વરસિંહ ચૌહાણની ચેન્નઈથી ધરપકડ કરી છે. આરોપી વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીનું લોકેશન શોધી કાઢ્યું હતું. ઈશ્વરસિંહ ચેન્નઈના પેરિયર શાકભાજી માર્કેટમાંથી કરિયાણાની દુકાન ચલાવતો હતો. તેણે અને તેની ટોળકીએ અમદાવાદની આંગડિયા પેઢીમાં હથિયાર બતાવીને લૂંટ ચલાવી હતી. એલસીબી ટીમે આરોપીની ધરપકડ કરીને તેને અમદાવાદ મધ્યસ્થ જેલના હવાલે કર્યો છે. એક વર્ષ અગાઉ આ જ ગુનાના અન્ય આરોપી પ્રવીણસિંહ ભાયલને પણ નવસારી એલસીબી પોલીસે ટ્રેનમાંથી પકડીને જેલ હવાલે કર્યો છે.